નીટ પરીક્ષામાં ગેરરીતિનો વ્યાપ બે સેન્ટરો પૂરતો જ મર્યાદિત, પરીક્ષાની સંપૂર્ણ પ્રક્રિયા પર તેની અસર નહીં. કેન્દ્ર સરકારનું સુપ્રીમ કોર્ટમાં સોગંદનામું. પટના અને ગોધરાના સેન્ટરમાં ગેરરીતિ થઈ હોવાની કબૂલાત. સોગંદનામા પર અરજકર્તાનો પક્ષ રાખવા સુનાવણી 18મી જુલાઈ સુધી મુલતવી. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક મહિનામાં આતંકવાદની વધેલી પ્રવૃત્તિની સામે તંત્રની ત્વરિત કાર્યવાહી. સેના દ્વારા 37 ક્વિક રિસ્પોન્સ ટીમ તહેનાત. આ ટીમ ઘાત લગાવીને હુમલો કરતા આતંકવાદીઓ ઉપર તુરંત વળતો હુમલો કરવા માટે હરદમ રહેશે તૈયાર. એક્સાઇઝ નીતિની સાથે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની અરજી પર હાઈકોર્ટમાં સુનાવણી પૂર્ણ. ઈડીના સમન્સને પડકારવા સંદર્ભે થયેલ અરજી પર 4 અઠવાડિયામાં જવાબ આપવા કોર્ટે આપી મુદત. વધુ સુનાવણી 9 સપ્ટેમ્બરે. ઉત્તર પ્રદેશ અને બિહારમાં પૂરથી ભારે તારાજી, તો આસામમાં પૂરથી સ્થિતિ બગડી. યુપીના પીલીભીત, લખીમપુર અસરગ્રસ્ત વિસ્તારોનું સીએમ યોગીએ કર્યું હવાઈ નિરીક્ષણ. રેસ્ક્યુ માટે વાયુસેનાની લેવાઈ મદદ. બિહારમાં પણ કોસી નદીમાં પૂરને પગલે કફોડી સ્થિતિ. હવામાન વિભાગની આગાહીની વચ્ચે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ. સુરતના કાંકરેજમાં 2.75 ઇંચ વરસાદ, તો રાજકોટના ઉપલેટામાં 2.5 ઇંચ વરસાદ. નર્મદા, સુરત, તાપી, ડાંગ, ભરૂચ અને નવસારીમાં આજે અતિભારે વરસાદની શક્યતા. અમદાવાદમાં યોજાયો ગુજરાત ગુણવત્તા સંકલ્પ કાર્યક્રમ. શિક્ષણ, આરોગ્ય, ઉદ્યોગ અને પ્રવાસન ક્ષેત્રે ગુણવત્તા પર મુકાયો ભાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગ્લોબલ અને ગતિશીલ બાદ ગુજરાત ગુણવત્તા ક્ષેત્રે પણ બનશે અગ્રેસર. ઉદ્યોગ જગતમાં શ્રમ શક્તિને સશક્ત બનાવવાની દિશામાં વધુ એક કદમ. મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન ખાતે નવીન એનેક્સી બિલ્ડિંગનું કરાશે નિર્માણ. કૌશલ્ય આધારિત શિક્ષણની સાથે અદ્યતન સુવિધા મળી રહે તે હેતુથી રૂપિયા 12 કરોડના ખર્ચે એનેક્સી બિલ્ડિંગ લેશે આકાર. CA મે ઈન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષા 2024નું પરિણામ જાહેર. સીએ ફાઇનલ પરીક્ષામાં દિલ્હીના શિવમ મિશ્રાએ 500 માર્ક્સ મેળવીને ઓલ ઇન્ડિયામાં કર્યું ટોપ. ભિવંડીના કુશાગ્ર રોયે ઇન્ટરમીડિયેટની પરીક્ષામાં 538 માર્ક્સ મેળવીને મેળવ્યું પ્રથમ સ્થાન. બંને ગ્રુપની પાસ થયેલાની ટકાવારી 19.88%. ભારતીય શેરબજાર આજે ફ્લેટ ક્લોઝિંગની સાથે બંધ. સેન્સેક્સ 80,000ની સપાટીથી નીચે, તો નિફ્ટી 24,300થી ઉપલા સ્તરે બંધ. સોના ચાંદીના ભાવમાં વધારો.